સતગુરુ દેવની જય. દરેક શ્રોતાજનોને પ્રણામ. દરેક સાધક પ્રથમ શાસ્ત્રો, પુસ્તકો, સત્સંગ સાંભળી અને જે જ્ઞાન પ્રાપ્ત કરે છે અને આત્મજ્ઞાન અથવા બ્રહ્મજ્ઞાન પણ પ્રાપ્ત કરી અને કુશળ જીવન જીવે છે. અને ગુરુજ્ઞાન અને બ્રહ્મજ્ઞાનથી જે સાધક પાસે પ્રથમ શાસ્ત્ર જ્ઞાન હતું, શાસ્ત્રી અને અશાસ્ત્રી જ્ઞાન એ પ્રત્યેક સમયે બ્રહ્મના એકત્વ વિચાર રૂપ છે. જે વેદાંત ગ્રંથનું શ્રવણ અને મનન કરવું, જ્યાં સુધી સચ્ચિદાનંદ બ્રહ્મરૂપી આત્માનું પરોક્ષ દૃઢ બોધ જ્યાં સુધી સિદ્ધ ન થયો હોય ત્યાં સુધી શાસ્ત્રી જ્ઞાનનો ત્યાગ કરવો બરાબર નથી. કામ, ક્રોધ, લોભ જ્યાં સુધી આ વિષયો નિવૃત્તિપૂર્વક નિવૃત્ત ન થાય ત્યાં સુધી શાસ્ત્રનું જ્ઞાન, શાસ્ત્રો છોડવા નહીં જોવે. પૂર્ણ રીતે આત્મબોધ થઈ જાય, આત્મજ્ઞાન થઈ જાય પછી જ શાસ્ત્ર જ્ઞાન છોડી શકાય છે. અને બ્રહ્મજ્ઞાની પણ બ્રહ્મજ્ઞાન અને શાસ્ત્ર જ્ઞાન સમાન રીતે જોવે છે. અને ગુરુના માર્ગ નીચે, ગુરુના જ્ઞાન નીચે આપણે આધ્યાત્મિક જ્ઞાન પ્રાપ્ત કરવું અને ગુરુના જ્ઞાન દ્વારા જ આત્મજ્ઞાન પ્રાપ્ત કરવું, આ બંનેમાં એક સમાન રીતે ચાલવું જોવે સાધકને. કે શાસ્ત્રો અને સંતોએ પણ આપણને આત્મા સાક્ષાત કરવા માટે મંત્ર એક એવી મહાશક્તિ છે જેનાથી આપણે મોક્ષ પણ પ્રાપ્ત કરી શકીએ છીએ. તો શાસ્ત્રો અને સંતોએ પણ આત્મા સાક્ષાત માટે પદ્ધતિઓ પણ આપણને બતાવી છે. આપણા સંતો અને શાસ્ત્રો પણ કહે છે કે મંત્ર જ એક પરમેશ્વર છે, મંત્ર જ ઈશ્વરનું સ્વરૂપ છે અને ઈશ્વરના નામ અને તેમનું સ્વરૂપ વચ્ચે કોઈ ભેદ નથી હોતો. ઈશ્વરરૂપી પરમાત્મા જે છે એ ઈશ્વરના રૂપમાં પ્રથમ પ્રગટ એને નાદ સ્વરૂપે જ થયેલું છે. એને આપણા શરીરની અંદર રૂવાડે રૂવાડે જે ધડકન છે, જેને આપણે ચેતના કહેવામાં આવે છે, તો એ ધડકનના રૂપમાં અને ચેતનાના રૂપમાં પણ આપણો આ આદિનાદ જ છે, આ જ પરમેશ્વર છે.
અને આ જ હાસો મંત્ર છે અને આ જ હાસું વસન છે. આપણા ધડકન રૂપની અંદર જે શરીરની અંદર જે ધડકી રહ્યું છે, જે ગુંજી રહ્યું છે, આ જ મૂળ વસન છે. અને આનાથી જ ચૌદ લોકનું સર્જન થયું અને આનાથી જ ચૌદ લોક આના આધારે છે. આ જ આપણો મૂળ મહામંત્ર કહેવાય. અને આ જ મંત્ર સમગ્ર આખા જગતનું સર્જન અને મનુષ્યનો આધાર પણ આ જ મંત્ર છે. અને આ જ મંત્ર અતિ સૂક્ષ્મ અને રહસ્યમય સમજવું ખૂબ જરૂરી છે. છે પણ જે મહામંત્ર છે એ અતિ સૂક્ષ્મ છે. આ જે મંત્ર આપણી અંદર ધડકન રૂપની અંદર જે આપણી વિદ્યમાન છે, જે ચેતના રૂપમાં છે, એ આપણા મનના મૂળ સુધી પણ ધબકતું હોય છે. આપણે આ મંત્રનો પણ અનુભવ કરી શકીએ છીએ. અને આને જ સાસો મંત્ર પણ કહેવાય અને આને જ વસન પણ કહેવાય. અને આ મંત્રને કોઈ રૂપ નથી, રૂપથી રહિત છે અને માયાથી પર પર છે, એવો શુદ્ધ ચેતન છે. અને તેમનું સ્વરૂપ જ્ઞાન છે અને તેનું જ બીજું સ્વરૂપ ચેતના પણ છે. આ જ મંત્રનું સાચું સ્વરૂપ છે. અને આ જ મંત્રરૂપી જે ચેતના છે એ ચેતના દ્વારા જ પરમ તત્વને વિશેષ ચિંતન કરી શકીએ છીએ અને ત્યારે જ આપણે એને અનુભવી શકીએ છીએ. અને એ જ સર્વ અક્ષર અને શબ્દોનું મૂળ સ્ત્રોત છે. અને આને જ શુદ્ધ અહમબોધમાંથી જ મંત્રોને પ્રગટ થાય છે. આ જ મહાગુરુ મંત્રનું મહત્ત્વ છે. આને જ સાચો મંત્ર કહેવાય. આ મંત્ર એ જ વસન છે અને આ જ વસનમાં ચાલવાનું છે અને આ જ વસનથી આપણને મોક્ષ પ્રાપ્ત થાય છે. જ્યારે વસને જ ચાલે છે તેથી જ તેઓ તેમના શબ્દમાં અને વાણીમાં પણ આત્મબળ પ્રાપ્ત થયેલું હોય છે. આજ ગુરુ મંત્રનો મહિમા છે, આ જ વસન છે, આ જ વસનથી આપણે ભજન કરવાનું છે, આ જ ગુરુનું શરણ લીધું ગણાય. ને આવી રીતે મંત્રની ઓળખ કરવી આને જ એક અભ્યાસ કહેવાય. અને આ અભ્યાસ કર્યા વગર આ મંત્ર સુધી, એના મૂળ સ્ત્રોત સુધી આપણે પહોંચી ન શકીએ. એટલે જ ગંગામાં પણ કહે છે કે કાયમ અભ્યાસ કરવો, કાયમ ધ્યાન ધારણા કરવા અને આ જ વસનમાં વિશ્વાસ રાખવો. સતગુરુ ભગવાન કી જય. દરેકને પ્રણામ.